હેલો ફ્રેન્ડ્સ, RinkusRasoiમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું બદામનો હલવો. એના માટે મેં એક બોલ બદામ લીધી છે અને એને પાણીમાં પલાળી રાખી છે. મેં 7થી 8 કલાક પલાળી રાખી છે. આનાથી તો આપણે એનું છિલકું સારી રીતે ઉતારી શકીશું. બસ આવી રીતે સહેજ સ્ક્વીઝ કરશો તો તમારો બદામનું છિલકું નીકળી જશે. તો આપણી બાદામ તૈયાર છે. આ જે છિલકા નીકળ્યા છે એને ફેંકવાના નથી, એને ડ્રાય કરી અને એનો પાવડર બનાવીને ફેસ પેકમાં પણ યુઝ કરી શકો છો. હવે આ બદામને મિક્સીમાં લઈ લો અને એમાં 4થી 5 ટેબલ સ્પૂન દૂધ ઉમેરો અને એની સ્મૂથ પેસ્ટ થાય ત્યાં સુધી એને બ્લેન્ડ કરી લો. તો જુઓ, આપણી પેસ્ટ તૈયાર છે. હવે હું પેનમાં લઈશ 2 ટેબલ સ્પૂન ઘી. ઘી મેલ્ટ થાય એટલે એમાં પેસ્ટ ઉમેરી દો. હમણાં ઘી બહુ બધું દેખાય છે, પણ થોડી વાર પછી બદામ બધું જ ઘી જે છે સોક કરી લેશે. અને હવે મિક્સરને મધ્યમથી ઊંચી આંચ પર 7થી 8 મિનિટ સુધી હલાવતા કૂક કરવાનું છે. જ્યાં સુધી મિક્સચર ડ્રાય ના થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. હવે એમાં આપણે ઉમેરીશું અડધો કપ દૂધ, અડધો કપ દૂધનો પાવડર અને 3 કપ ખાંડ. બધાને સારી રીતે મિક્સ કરી લો અને એને ધીમી આંચ પર સતત હલાવતા એને કૂક કરવાનું છે. જ્યાં સુધી મિક્સચર ગાઢા રંગનું અને થીક થાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે. જ્યારે મિક્સચર થીક થઈ જાય અને ગોલ્ડન કલર આવી જાય ત્યારે એમાં ઉમેરીશું અડધી ટીસ્પૂન ઇલાયચી અને 1 ટેબલ સ્પૂન કેસરનું દૂધ. અને હવે બધું જ ફરીથી સારી રીતે મિક્સ કરી લો. તો આપણો બદામનો હલવો તૈયાર છે. તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે રેસીપી એન્જોય કરો. અગર જો રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું મળીશ આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.